મહાશિવરાત્રિના પવિત્ર દિવસે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓની સફળતા માટે જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સુંદરકાંડના પાઠના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ તથા શ્રીરંગ રાજેશ આયરે દ્વારા મહાશિવરાત્રિના પવિત્ર દિવસે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓની પરીક્ષામાં સફળતા હાંસિલ થાય તેવા ઉદ્દેશ્ય સાથે પરમ પૂજ્ય ગુરુજી શ્રી અશ્વિનકુમાર પાઠકના સ્વકંઠે સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું. દીપ પ્રાગટ્ય કરી સુંદરકાંડના પાઠનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ છેલ્લા 15 વર્ષથી યોજવામાં આવી રહ્યો છે. ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓના લાભાર્થે આ સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં શહેર ભાજપના કારોબારી સભ્ય, પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, વોર્ડ નંબર 9ના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે પણ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સંપૂર્ણ પ્રયત્નશીલ હતા. વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, મેહુલ લાખાણી, શિક્ષણ સમિતિના સભ્ય વિજય પટેલ, પૂર્વ કાઉન્સિલર પૂર્ણિમાબેન આયરે સહિત આયરે પરિવાર ઉપસ્થિત રહ્યો હતો. તો પરમ પૂજ્ય ગુરુજી શ્રી અશ્વિનકુમાર પાઠક તથા મહાનુભાવોના હસ્તે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને પેન આપી પરીક્ષામાં સફળતા મળે તેવી શુભેચ્છા વિદ્યાર્થીઓને પાઠવવામાં આવી હતી.
રઘુપતિ પ્રિય ભક્તમ વાતજાતમ નમામિ. રઘુપતિ પ્રિય ભક્તમ વાતજાતમ નમામિ.
મંગલ ભવને મંગલ હારી.
દ્રવં સુદ
પ્રભુ પ્રસન્ન જાના હનુમાના.
બોલા વચન વિગત અભિમાના.
શાખા મૃગ કે બડી મનસાઈ.
શાખા તે શાખા.
कर फल ऐसा.
જય નગર નાશ કરે જૈસા.
જારા ન દુ નિમિષ માહી.
એક વિવેક કર नाही.
સાગર દૂત નલ જય સરજા.
જરા સોતે કારણ ગિરજા.
ઉલટી પલટી લંકા સબ.
મન મોરા.
સુનુ સુત તોહિ ઉરી મેં નાહી.
દેખ્યો કર વિચાર મન માહી.
પુનિ પુનિ કપી ચિતવ સુર ગાથા.
લોચન નીર પુલક અતિ ગાતા.
સુનિ પ્રભુ.
આપણે પરીક્ષાર્થીઓ સાથે પણ વાત કરી રહ્યા છે. દર વર્ષે અહીંથી પેનનું વિતરણ કરવામાં
ભારત ગિજ હનુમાન લલા કે
રઘુનાથ કલા
સુર નર મુનિ આરતી ઉતારે, જય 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 હનુમાન ઉચારે.
કંચન તાર કપૂર લોચાઈ લાગ્યા કાસા.
મંગલ ભવને મંગલ હારી,
દશરથ બિહારી.
દે વિશાલ પરમ હરવાઈ.
મંદિર તે મંદિર ચલ જાઈ.
જરે નગર બાલોક બિહાલા.
જબલ ભટ બહુ કોટી કરાલા.
તાત માતુ આ સુનિય પુકારા.
એ અવસર કો હમે ઉભારા. સિંધુ મજારી.
પૂછ બુઝાઈ ખોઈ શ્રમ.
હરસ સમેત પવન સુત લયહું.
કહે ઉતાત મોર પ્રણામા.
સબ પ્રકાર પ્રભુ પૂરણ કામ. વિસુરત પ્રાણ દીન પયાના.
નાથ સુનય કિસકો અપરાધા.
નિસરત પ્રાણ કરઈ હટિ બાધા.
વીર પ્રભુ કછુ અનવ નહીં, જહ પર તુમ અનુકૂળ.
તવ પ્રભાવ બળવાન લઈ જાય સકલ કલ દોર.
મંગલ ભવન મંગલ હારી.
લવ દશરથ અજર બિહારી.
નાથ ભગતિ અતિ સુખદાયિની.
દેવ કૃપા કરી મનોજ રહતિ કરતિ રક્ષા સ્વપ્રાણ કી.
નામ પાહરું દિવસ નિશી ધ્યાન તુમાર
લોચન નિજ પદ ચંદ્રિકા.
સીતા કે અતિ વિપતિ વિશાલા.
વિનય કરે બલ દીન દયાલા.
નિમિષ નિમિષ કરુણા નિધિ સબ પ્રીતિ.
બેગી ચલે પ્રભુ આનિયા.
નાથ જુગલ લોચન બલિહારી.
વચન કરે કછુ જનક કુમારી.
અનુજ સમેત ગહે પ્રભુ ચરણા.
દીન બંધુ પ્રણતાર સુધરના.
મન ક્રમ બચન ચરણ રઘુવીર અનુગ્રહ કીના.
પૂર્વ મોહિ નરમ સજના.
સુનહુ વિભીષણ પ્રભુ કે રીતિ.
કરે સદા સેવક પર પ્રીતિ.
કહું પવન में પરમ પુલીના.
કપિ ચંચલ સબહિ વિધિહીના.
કહત નહીં
સુધિ પ્રભુ સુનાહો.
તબ તબ બદન પૈઠી હઉ આઈ.
સત્ય કહું કોઈ જાણ દે પાઈ.
કવને જતન દે નહીં જાના.
દક્ષિણ મોહિ કયો હનુમાના.
જોજન પરિત હિ બદન પસારા.
કપિ દીન દુગુણ વિસ્તારા.
16 જોજન મુખ તે ખયહુ.
તુરત પવન સુત 32 ભયહુ.
જસ તબ રઘુપતિ કપિપતિ બોલાવા.
કहा ચલે કર કરહુ બનાવા.
અબ વિલંબ કે કારણ કીજે.
તુરત કપિલ કહુ આય સુનીજે.
કૌતુક દેખ સુમન ਬਹੁ બરસે.
લપકે ભવન ચલે સુર હરખે.
કપિપતિ વેગી બોલાਏ આਏ ખલબન પાવક જ્ઞાન ઘન.
જાસુર દયા બસહિ રામ શરણ ચાપ.
બલિ બાંધત પ્રભુ બાડેઉ સો તન બરની ન જાઈ.
ઉભય ધરી મહદીની સાત પ્રદક્ષિણ ઘટ ભારી.
तात સક્ર સુત કથા સુનાઈ.
ભાન પ્રતાપ પ્રભુ સમુજાયો.
માસ દિવસ મહુ નાથ ન આવા.
તો પુની મોહિ દિયત નહીં પાવા.
કહું કપિ કેહી વિધિ રાખો પ્રાણા.
તુમ હો તાત કહત અબ જાના.
તોહિ દેખી શીતલી ભઈ છાતી.
પુનિ મો કહુ સોઈ દિન સો રાતી. જનક સુતઈ સમુજ.
ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ આગેવાન, પૂર્વ કોર્પોરેટર અને લોકપ્રિય નેતા એવા આદરણીય રાજેશભાઈ આયરે, શ્રીરંગભાઈ આયરે અને સમગ્ર આયરે પરિવાર તથા સાઈનાથ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વર્ષોથી ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓના પરીક્ષાની અંદર એમને સફળતા પ્રાપ્ત થાય એના સુખાર્થે, એના લાભાર્થે આપણા અશ્વિન પંડ્યાજીનો એક સુંદરકાંડનો પાઠ એ વર્ષોથી આ નિત્યક્રમ ચાલતો આવ્યો છે. અને આ વખતે એક સુખદ સંયોગ કે જેમાં શિવરાત્રિના દિવસે આ પાઠ જ્યારે આજે કરવાનો મોકો મળ્યો છે. આજે શિવજી કી સવારીની અંદર પણ ઐતિહાસિક જ્યારે ઘટના ઘટી હોય, આપણા આદરણીય કેન્દ્રીય ગૃહમંત્રી અહીંયા આપણા સર્વેશ્વર મહાદેવની આરતી આવ્યા હોય અને સાથે સાથે આજે સુંદરકાંડનો પણ એટલો એક ભક્તિમય માહોલ આજે સમગ્ર વડોદરાની અંદર પ્રસરાયો છે. આ સુંદર અભિગમ બદલ રાજેશભાઈ અને સમગ્ર આયરે પરિવારને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
વડોદરા શહેર સંસ્કારી નગરી સાથે સાથે શિક્ષણ નગરી પણ છે. તમે જુઓ છો કે છેલ્લા 15 વર્ષથી જ્યારે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ વડોદરા શહેરની અંદર જ્યારે નહીં પણ સમગ્ર ગુજરાતની અંદર ધોરણ 10મું અને 12મું એક એવું છે કે સ્કૂલમાંથી બહાર જઈને એક્ઝામ આપવાની હોય ત્યારે મેન્ટલી કેટલાક દીકરાઓ તમે જુઓ છો કે ગભરાઈ જતા હોય છે અને થોડા એક્સાઇટ થતા હોય, કેટલીક વાર નર્વસ થઈ જતા હોય છે. તો એને મોટિવેશન આપવા માટે છેલ્લા 15 વર્ષથી આપણે જોઈએ છે કે ગુરુજી અશ્વિનભાઈ પાઠક આ સદંતર આજે એક પાઠ છે, કારણ કે બલબુદ્ધિ કે દાતા એટલે બળબુદ્ધિના દાતા એવા આપણા હનુમાન દાદાના જે પ્રેરણાથી દર વર્ષે આ એક પાઠ છે કે જે મોટિવેશન આપે છે. આની અંદર તમે જુઓ છો કે આખા શહેરમાં છેલ્લા દરેક મા બાપ સાથે આ છોકરાઓ આવે છે, આ પોતે પાઠ કરે છે અને ગુરુજીના આશીર્વાદ મળી. કારણ કે કેટલાય તમે જુઓ કે સુસાઇડથી માંડીને એવા કેસીસો થાય છે કે રિઝલ્ટ આવતા પહેલાં, રિઝલ્ટ પછી પણ છોકરાઓ એકદમ એ છે. તો આજના દિવસે દર વર્ષની જેમ આજે પણ એક સુંદર પાઠ અને આજનો દિવસ એટલે મહાશિવરાત્રિનો દિવસ હતો અને સાથે સાથે 25મી 26મી તારીખથી જે એક્ઝામ થઈ રહી છે, તો આજના દિવસે આ પાઠ કરી અને દરેક વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવી છે અને ગુરુજીએ પણ આશીર્વાદ આપ્યા છે. વડોદરા શહેરના મેમ્બર ઓફ પાર્લામેન્ટ હેમાંગભાઈ જોશી, સાથે સાથે તમે જુઓ કે અહીંયા મેહુલભાઈ લાખાણી, આવા દરેક લોકો અહીંયા આવીને મોટિવેશન આપતા હોય છે. તો આજના દિવસે સર્વે વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવે છે સમગ્ર આયરે પરિવાર તરફથી, સાઈનાથ એજ્યુકેશન તરફથી, અને ખાસ કરીને ગુરુજીનું નતમસ્તક વંદન કરે છે કે નિઃશુલ્કપણે આ પાઠ સ્વકંઠે અહીંયા કરી અને મોટિવેશન આપી દીકરાઓને ખૂબ પાઠ આપીએ છીએ. તો બસ બલબુદ્ધિ કે દાતા હનુમાનજીના હર હંમેશા આવી જ રીતના દરેક વિદ્યાર્થીઓ પર આશીર્વાદ રહે તેવી જ શુભેચ્છા.
આજરોજ શિવરાત્રિના મહાપર્વ નિમિત્તે તેમજ 10મા 12માના ધોરણના જે વિદ્યાર્થીઓનું જ્યારે બોર્ડની એક્ઝામ નજીક આવી રહી છે, તેમનું મનોબળ પૂરું પાડવા માટે તેમને શુભેચ્છા અર્થે આજના દિવસે અમારા માધ્યમથી સંગીતમય સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર પરમ પૂજ્ય ગુરુજી અશ્વિન પાઠકજીના માધ્યમથી આ સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું. આની અંદર તમામ વિસ્તારના લોકો સંગીતમય સુંદરકાંડની અંદર જ્યારે જોડાયા તે બદલ તમામ વિસ્તારના લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. એવી જ રીતે વડોદરાના સાંસદ શ્રી ડૉક્ટર હેમાંગ જોશી સાહેબ પણ અમારી વચ્ચે જોડાયા હતા. આ જે 10મા 12માના વિદ્યાર્થીઓ કે જેમને પોતાના જીવનને એક અગાઉનું એક પગલું જ્યારે ભરવા જઈ રહ્યા છે, ત્યારે આવનારા ભવિષ્ય માટે પણ તેમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ અને આજના દિવસે અહીંયાથી તેમને પેન રૂપી ગિફ્ટ આપીને તેમનું મનોબળ પૂરું પાડવા માટેના પ્રયત્નો કર્યા છે. અને આવનારા સમયની અંદર જ્યારે બોર્ડ એક્ઝામ હોય તો વડોદરાના તમામ નગરજનોને, તમામ એ વિદ્યાર્થીઓને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.